તો ફાઇનલી મિત્રો, આપણે સત્તાધાર આપા ગીગાના દર્શન કર્યા અને ત્યારબાદ આપણે નીકળી ગયા છીએ. તો રસ્તામાં આવ્યું છે સરસઈ. સરસઈ આવતા અમે જોયું કે રસ્તામાં કાળભૈરવ દાદાનું મંદિર હતું. તો મિત્રો, અમે બધાય મળીને હવે કાળભૈરવ દાદાના દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો, જોઈ શકો છો કે અંદર ગેટમાં ગળતા જ કાળભૈરવ દાદાની મોટી સંખ્યામાં મોટી ધજા જોવામાં આવે છે. તો આપણે ધજા પણ જોઈ છે અને આપણે મંદિર અંદર દર્શન કરવા જવું છે. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, અમે પણ દર્શન કરી લીધા છે કાળભૈરવ દાદાના. તો તમે પણ દર્શન કરી શકો છો અને તમે દર્શન કરીને ન લાવો, અમે તમને ઘેરે બેઠા દર્શન કરાવી. તો ફાઇનલી મિત્રો, આપણે કાળભૈરવ દાદાના દર્શન કરી લીધા છે અને ત્યાં આપણે દર્શન કરીને હવે આપણે આવવાનું છે બહાર. બહાર જોવો તમે મિત્રો, તો એક કુંડ છે. કુંડના કાંઠે એક માતાજી બેઠા છે. માતાજીના દર્શન કરી શકો છો અને તમે કુંડના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, અમે સરસઈ આવ્યા એટલે અમને કાળભૈરવ દાદાનું મંદિર જોયું, ત્યાં દર્શન કર્યા. ત્યારબાદ અમારે જવાનું હતું મોણિયા. તો ચાલો મિત્રો, હવે અમે મોણિયા જઈએ. તો મિત્રો, અમે રસ્તામાં નીકળી ગયા છીએ. રસ્તામાં એક નદી આવી, તો નદીનું પણ શૂટિંગ કર્યું છે, કારણ કે આપણે અત્યારે ચોમાસામાં કુદરતી વાતાવરણ જોઈએ તો આપણને મજા આવે, તે માટે નદીનું પણ શૂટિંગ લઈ લીધું છે. તો મિત્રો, ચોમાસામાં નીકળો તો રસ્તામાં જોજો, કારણ કે ખાડા ખબોચિયા બહુ હતા, એટલે અમારે આગળની ગાડી ધીમે ધીમે હાંકી નાખી.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે નાગબાઈ મોણિયાના દર્શન કરવા. તો મિત્રો, આપણે દર્શન કરવા આવી ગયા છીએ, તો આપણે પહેલાં દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો, હવે અમે દર્શન કરી લઈએ. અમે દર્શન કરી લીધા છે. ત્યારબાદ હવે અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ હતી, તે માટે મંદિરના અંદરનું શૂટિંગ અમે કર્યું નહોતું. તો ચાલો મિત્રો, આ ધજાના દર્શન કરી લ્યો તમે, અને હવે અમે આ જઈએ છીએ બહાર. તો ચાલો મિત્રો, હવે બહાર જઈને આપણે રથયાત્રાનો કાર્યક્રમ ચાલુ છે તે જોઈએ. તો મિત્રો, આવી ગયા છીએ અમે બહાર. રથયાત્રાનો કાર્યક્રમ ચાલુ હતો, બહુ ટ્રાફિક હતી, તે માટે આપણે અંદર આગળ બહુ ગયા નહોતા ખાલી.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે જવાનું હતું બિલખા. તો ચાલો આપણે હવે બિલખા નીકળી જઈએ. તો મિત્રો, બિલખા જવાનું છે અને ચેલૈયા ધામ જોવાનું છે. તો ચાલો મિત્રો, બિલખા જઈને ચેલૈયા ધામ સેલિયાના દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા હતા હવે ભક્ત ચેલૈયાના ધામમાં. આપણે ભક્ત ચેલૈયાના દર્શન કરી લીધા છે અને જે આપણે શેઠ સગાળશા અને યારે કેવી રીતે બન્યું હતું છે, આપણે ભક્ત ચેલૈયાના ખાંડ્યો હતો, એનો ઇતિહાસ પણ તમને આપણે આમાં જણાવી દઈશું વિડીયોમાં. તો જે વિગતવાર તમને બતાવીશું કે ભક્ત ચેલૈયાને શેઠ સગાળશિયાને ઉપર કેવી પરિસ્થિતિ હતી તે આપણે તમને જણાવશું.
ચેલૈયા ધામમાં હાલ પણ હજી હયાતમાં જેને ચેલૈયાના ખાંડ્યો હતો તે ખાણી અને હામેલો હજી પણ હયાત છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો,
આ રહ્યો ચેલૈયાનો ઇતિહાસ, ચેલૈયાની જન્મભૂમિ અને ચેલિયો કઈ નિશાળે ભણવા જતો તે બધું આ ફોટામાં વિગતવાર લખેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અને નિરાતે સ્કીપ કરીને વાંચી પણ શકો છો. મિત્રો, ચેલૈયાની સાથે જે જે બન્યું હતું તે બધો ઇતિહાસ મંદિરની ફરતે ફોટા સહિત એમાં લખેલો છે અને બતાવવામાં આવ્યો છે. અને સાધુના વેશમાં મળ્યા હતા અને એની પાસે ચેલૈયાનું માંસ ખાવા માગ્યું હતું, તો એવી રીતે વિગતવાર બધું એમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, નિરાંતે સ્કીપ કરીને તમે જોઈ શકો છો ચેલૈયાને કેવી રીતે ખાંડ્યો હતો તે બધું આમાં લખવામાં આવ્યું છે.
વાયદો આપીને વાલમ વિસરી ગયા છો, પ્રીત રે પુરાણી કાના ભૂલી રે ગયા છો. વાયદો આપીને વાલમ વિસરી ગયા છો, પ્રીત રે પુરાણી કાના ભૂલી રે ગયા છો. કુબજાના રૂપમાં મોહી ગયા માકો ઓધવજી કાના.
આપણે ભક્ત ચેલૈયાના દર્શન કર્યા, ત્યારબાદ આપણે ઉપર આવી ગયા છીએ. ઉપર આવીને આપણે લક્ષ્મીનારાયણ મંદિર છે, તો લક્ષ્મીનારાયણ મંદિરમાં આપણે શ્રી લક્ષ્મીનારાયણના આપણે દર્શન કરીએ અને આપણે લક્ષ્મીનારાયણના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી શકો છો.